જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું મા શિકોતરના વ્રતની પ્રચલિત વાર્તા ડોશી અને સાત દીકરાની વહુઓની વાર્તા વિશે. કૃપા કરીને નોંધ લો કે હું તમને બાય લાંબી વાર્તા છે, કારણ કે આ ઘણી લાંબી કથા બની જશે. જોકે હું તમને આ વાર્તાનું વિગતવાર અને સંપૂર્ણ વર્ણન, જેમાં મુખ્ય પ્રસંગો, સંવાદો અને બોધ આવી જાય, અહીં રજૂ કરીશ. અને આ વાર્તાનું મૂળ ધ્યાન શ્રદ્ધા, વ્રતનું મહત્વ, ઈર્ષ્યા અને અંતે માતાજીનો ચમત્કાર પર રહેલું છે. ડોશી અને સાત દીકરાની વહુઓની વાર્તા. મા શિકોતરના બાસ્તની કથા. એક સમયે સમુદ્ર કિનારે આવેલા એક નગરમાં સાત દીકરા અને સાત વહુઓ સાથે એક વૃદ્ધ ડોશીમા રહેતા હતા. તેમનો પરિવાર મોટો હતો અને વ્યવસાય પણ સારો ચાલતો હતો. વહુઓ એકબીજા સાથે હળીમળીને રહેતી હતી, પરંતુ મોટી વહુ અને અન્ય છ વહુઓ વચ્ચે ધર્મ અને શ્રદ્ધા બાબતે મોટો ભેદ હતો. બાસ્તનું મહત્વ અને વ્રતની વાત. ડોશીમા શિકોતર માતાજીના પરમ ભક્ત હતા. દર વર્ષે તેઓ શિકોતર માતાજીનું વ્રત ખૂબ જ શ્રદ્ધાથી કરતા હતા. આ વ્રતમાં અઢળક શ્રદ્ધા, નિયમિતતા અને પવિત્રતા જાળવવી પડતી હતી. ડોશીમાએ પોતાના બધા દીકરાઓને કહ્યું હતું કે ધંધામાં અને જીવનમાં સુખ-શાંતિ જાળવી રાખવા માટે તેમના પરિવારે પણ શિકોતર માતાજીનું બાસ્ત કરવું જોઈએ. મોટી વહુ સ્વભાવે બહુ શ્રદ્ધાળુ અને ધર્મનિષ્ઠ હતી. તેણે તેની સાસુની વાત સહર્ષ સ્વીકારી લીધી, પરંતુ બાકીની છ નાની વહુઓ આ વ્રતને વ્યર્થ માનતી હતી. નાની વહુઓનો વિચાર, આટલું કઠિન વ્રત શા માટે કરવું? ઘરમાં કામની ખેંચતાણ હોય છે, તેમાં વળી ઉપવાસ અને જાગરણની શી જરૂર? આ બધું તો માત્ર ડોશીમાના મનને શાંતિ આપવા માટે જ છે. મા શિકોતર જેવું કંઈ નથી. એક વર્ષ જ્યારે બાસ્ત કરવાનો સમય આવ્યો, ત્યારે ડોશીમાએ વહુઓને બોલાવીને કહ્યું, જુઓ વહુઓ, મા શિકોતરની કૃપાથી જ આપણા ઘરનો વૈભવ જળવાયો છે. તમે સૌએ પણ આ વ્રત કરવું જોઈએ. માત્ર મોટી વહુએ ઉત્સાહથી વ્રત કરવાનું સ્વીકાર્યું. બાકીની છ વહુઓએ ડોશીમાની સામે હા પાડી, પણ મનોમન નક્કી કર્યું કે તેઓ વ્રત તોડશે અથવા તો તેનું પાલન નહીં કરે. છ વહુઓની અશ્રદ્ધા અને વ્રતભંગ. વ્રતનો દિવસ આવ્યો. મોટી વહુએ ખૂબ જ શ્રદ્ધાથી આખો દિવસ ઉપવાસ કર્યો. તેણે પૂજાની તૈયારીઓ કરી, માતાજીના નામનું જાગરણ કર્યું અને કથા સાંભળી. તેનું મન એકદમ નિર્મળ અને શાંત હતું. બીજી તરફ છ નાની વહુઓએ દિવસ દરમિયાન છુપાઈને ખાવા-પીવાનું શરૂ કરી દીધું.
કોઈએ પડોશમાંથી જઈને માવાની વાનગી ખાધી, કોઈએ ઘરના અંદરના રૂમમાં બેસીને દૂધપાક આરોગ્યો, કોઈએ માતાજીના નામે બહાનું કાઢીને બહાર ફરવા જવાનું નક્કી કર્યું. તેઓ માનતી હતી કે ઘરમાં ડોશીમા અને મોટી વહુના સિવાય કોઈ તેમને જોઈ શકશે નહીં. તેમણે એમ પણ નક્કી કર્યું કે રાત્રે જાગરણના સમયે તેઓ બહાનું કાઢીને સૂઈ જશે. રાત્રે જ્યારે બધા જાગરણ માટે બેઠા ત્યારે એક પછી એક છ વહુએ માથું દુખવાનું, પેટમાં દુખાવાનું કે પગમાં કળતર થવાનું બહાનું કાઢીને પોતાના ઓરડામાં જઈને આરામ કર્યો. માત્ર ડોશીમા અને મોટી વહુ જ શ્રદ્ધાથી આખી રાત જાગીને માતાજીના ભજન-કીર્તન કરતા રહ્યા. સમુદ્રમાં વાવાઝોડું અને કસોટી. બીજા દિવસે સવારે વ્રતની પૂર્ણાહુતિ થઈ. પણ માતાજી તો અંતર્યામી છે. તેમને ખબર હતી કે કોણે સાચા મનથી વ્રત કર્યું છે અને કોણે માત્ર દેખાવ કર્યો છે. એ જ દિવસે સાતેય દીકરાઓ પોતાના સાત વાહનો લઈને વેપાર અર્થે સમુદ્રમાં ગયા હતા. બપોરના સમયે અચાનક સમુદ્રમાં પ્રચંડ વાવાઝોડું આવ્યું. મોજાં આકાશને આંબવા લાગ્યા અને પવનનો સપાટો એટલો જોરદાર હતો કે વાહનોનું નિયંત્રણ કરવું મુશ્કેલ બની ગયું. મા શિકોતર માતાજીએ જ ક્ષણની કસોટી કરવાનું નક્કી કર્યું. છ વહુએ જ્યાં વ્રત તોડ્યું હતું તે છ દીકરાઓના વાહનો વાવાઝોડામાં સપડાયા. પાણી અંદર ઘૂસવા લાગ્યું અને વાહનો ડૂબવાની તૈયારીમાં હતા. આ દીકરાઓ ગભરાઈને શિકોતર માતાજીનું નામ લેવા લાગ્યા, પણ તેમના મનમાં શ્રદ્ધા ઓછી હતી. બીજી તરફ મોટા દીકરાનું વાહન પણ વાવાઝોડામાં હતું, પણ તેની સ્થિતિ જુદી હતી. માતાજીએ મોટી વહુની શ્રદ્ધા અને વ્રતની પવિત્રતાને લીધે તેના વાહનને અદ્ભુત રક્ષણ પૂરું પાડ્યું. વાવાઝોડું તેના વાહનને અથડાયા વિના આજુબાજુથી પસાર થઈ ગયું. છ વાહનોનું ડૂબવું અને મોટી વહુની શ્રદ્ધા. દીકરાઓના વાહનો ધીમે ધીમે પાણીમાં ગરકાવ થવા લાગ્યા. આ જ સમયે ઘરમાં ડોશીમા અને વહુઓને આ વાતની જાણ થઈ. ડોશીમાએ આકાશ સામે હાથ જોડીને પ્રાર્થના કરી, "હે મા શિકોતર, જો મેં અને મારી મોટી વહુએ સાચા હૃદયથી તારું વ્રત કર્યું હોય તો અમારા સંતાનોની રક્ષા કરજે." ડોશીમાએ તે ક્ષણે જ નાની વહુને પૂછ્યું, "સાચેસાચું કહો, તમે વ્રત કર્યું હતું કે માત્ર ઢોંગ કર્યો હતો?" ડરના માર્યા છ વહુઓ ધુસકે ધુસકે રડી પડી અને પોતાની ભૂલ સ્વીકારી લીધી. "હે સાસુજી, અમને માફ કરો. અમે તમને દેખાડવા માટે હા પાડી હતી, પણ અમે ખોરાક લીધો હતો અને જાગરણ પણ નહોતું કર્યું. અમારું વ્રત અધૂરું અને અપવિત્ર છે." ડોશીમાનું હૃદય પીગળી ગયું, પણ તેઓ જાણતા હતા કે હવે માત્ર માતાજી જ બચાવી શકે છે.
તેમણે છ વહુઓને કહ્યું કે તેઓ હવે મોટી વહુના પગે પડીને ખરા દિલથી મા શિકોતર પાસે ક્ષમા માગે અને આજ પછી હંમેશા શ્રદ્ધાથી વ્રત કરવાનો સંકલ્પ લે. મોટી વહુ નિર્દોષ હોવા છતાં તેની નણંદોની ભૂલ માટે માતાજીને વિનંતી રહી હતી. માતાજીનો ચમત્કાર ફળપ્રાપ્તિ. જેવી છ વહુઓએ મોટી વહુના પગ પકડીને ડોશીમા અને મા શિકોતરની સામે આંસુ સારતા ક્ષમા માગી અને વ્રત કરવાનો સંકલ્પ લીધો કે તરત જ સમુદ્રમાં એક અદ્ભુત ચમત્કાર થયો. વાવાઝોડું એકદમ શાંત થઈ ગયું. મા શિકોતર માતાજી એક દિવ્ય સ્વરૂપમાં પ્રગટ થયા અને છ દીકરાઓના ડૂબતા વાહનોને સલામત રીતે કિનારે ખેંચી લાવ્યા. જ્યારે સાતેય દીકરાઓ સહી સલામત ઘરે પાછા ફર્યા અને વહુઓને ભેગા થયા ત્યારે તેમને આખી વાતની જાણ થઈ. છ દીકરાઓએ પણ તેમની પત્નીઓની ભૂલ બદલ માતાજીની ક્ષમા માગી. તે જ દિવસથી માત્ર મોટી વહુ જ નહીં, પણ બધી વહુઓ મા શિકોતર માતાજીના પરમ ભક્ત બની ગયા. આ ઘટનાએ આખા પરિવારમાં શ્રદ્ધા અને ધર્મનિષ્ઠાને મજબૂત કરી, એકતા જાળવી, વ્રત અને પૂજાનું સાચું મહત્વ સમજાવ્યું. વાર્તાનો બોધ. આ વાર્તા આપણને શીખવે છે કે શ્રદ્ધામાં જ શક્તિ. વ્રત કે ધર્મનું પાલન માત્ર દેખાવ ખાતર નહીં, પણ નિર્ભય અને સાચા હૃદયથી કરવું જોઈએ. શિકોતર માતાજીનો પ્રતાપ. મા શિકોતર માતાજીના હંમેશા તેમના સાચા ભક્તનું રક્ષણ કરે છે, ભલે ગમે તેટલી મોટી મુશ્કેલી આવે. એકતાનું બળ. કુટુંબમાં જ્યારે બધા સભ્યો એકસાથે એક જ ધર્મ અને શ્રદ્ધા સાથે જોડાયેલા રહે છે, ત્યાં તેમની ઉદ્ધાર જલ્દી થાય છે. શું તમે મા શિકોતરના બાસ્તરની બીજી કોઈ કથા વિશે જાણવા માગો છો? કેમ કે સાત વહાણ અને સાત દીકરાની કથા. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.